Welcome back to new video guys. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે વિરાસત વન ને અત્યારે મારા જોડે ફ્રેન્ડ છે મારો રાકેશ ફ્રેન્ડ. આપણે અત્યારે ક્યાં જઈશું? અત્યારે વિરાસત વન ક્યાં આવેલું છે?
પાવાગઢના એક ઘાતક જંગલ, super place.
Super place. તો ત્યાં વિડીયોની શૂટિંગ પણ થાય છે, એલ્બમ જે આપણા ગુજરાતી સોંગ બને છે એની શૂટિંગ પણ થાય છે. ત્યાં પહેલી વખતે ગયા હતા તો શૂટિંગ ચાલતું હતું, અત્યારે ખબર નહીં હવે શેની શૂટિંગ ચાલી ચાલતી હતી એ તો ખબર નહીં. એવું સાંભળ્યું છે કે શૂટિંગ ચાલે છે ત્યાં, તો શું રિએક્શન તમારો છે એ તમારી સાથે શેર કરીશું. ને અત્યારે અમે જઈશું, પહેલાં તો આપણે ક્યાં જઈશું? હાલોલ જઈશું ને ને તો કન્ટિન્યુ કરજો video.
Living life every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Fuck me, I'm looking in the mirror, so foggy, but I've never seen clearer. I don't really think anyone can save me, and honestly, I'm not really sure I want saving. I like to be my own worst enemy. There's no risk if you don't try at anything, so I'ma just keep buying everything. See you in the next life, hope to be a better me. I don't think that my head's on straight, gotta flip it and grip it and go and get an x-ray. What's wrong with me? I just feel weight pushing on my chest and it squeezes till I suffocate. Better change my mindset, meditate. It's pretty cool that I'm alive and have better days. I could walk, see, hear, I should celebrate. Think I could change my mind, maybe elevate. Living life, every day, late at night, not okay. All I want, and I pray, all I need are some better days. Yeah, all I need are some better days. Cause all I want, and I pray, I believe in the better days. I'm kinda stuck between a rock and a hard place. Do I work hard or live at my pace? You're only young once, yeah, that's all great. But I also want a future where I'm okay. Living life is doing lots of cocaine. Wait, no.
Ticket ચાલે કે નહીં ચાલે? ના લઈ જવાના. ટામેટા સોસ છે, બે આપી દેજો ને. એ બી કેટલા એને?
એ બી દસ
ટામેટા સોસના કેટલા?
ના ના, વીસ રૂપિયા આપી દો, થઈ જશે.
એવું છે. તો ઓલરાઈટ ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે વિરાસત વન. અત્યારે પોપ પણ લઈ લીધા છે ખાવા માટે. અંદર જઈએ તો શું રિએક્શન થવાનો છે. બહુ સરસ છે વિરાસત વન. અહીંયા જ ગાઈસ એક વાત પણ જણાવું છું કે અહીંયા ટિકિટ કશું નહીં લાગતી, તમે બિલકુલ એક રૂપિયો નહીં ખર્ચો કરવો પડે. બહુ સારું પાર્ક છે, અંદર જોઈએ તો ગાઈસ આ વિરાસત વન ક્યાં આવેલું છે? તો ગાઈસ અત્યારે એટલે કે પેલું શું કહેવાય, પાવાગઢ રોડ છે, હાલોલથી પાવાગઢ રોડ આપણે જઈએ ને એક બાયપાસ રસ્તો જાય છે. રાકેશ, રસ્તો ક્યાં જાય છે? વડા તલાવ. આ રસ્તો છે, એટલે કે પેલું રોડ અમે લોકો આવ્યા ને ત્યાં સીધો રસ્તો આ બાજુ જઈ રહ્યો છે, એ વડા તલાવ જઈ રહ્યો છે. તો એની વચ્ચે જ આ વિરાસત વન આવેલું છે.
એ પેલા એક પાડો પછી મારા. પેલા એક હાફ પાડજે, હાફ. પેલા હાફ પાડજે.
તો ગાઈસ, તમે જોઈ શકો છો અત્યારે બહુ સરસ લોકેશન છે. અને ગાઈસ, એક વાત જણાવી દઉં છું કે અહીંયા આ તળાવ છે ને બહુ ઊંડું છે, નાનું છે પણ ઘણું ઊંડું છે. ને ગાઈસ, એક ને હિન્દી મુજે મુજે કે એટલે કે યાર શું કહેવાય, મને કોઈ કમેન્ટ કર્યું હતું કે હિન્દીમાં કમેન્ટ કર્યો હતો કે ये क्या कह रहा है અત્યારે અત્યારે તમે સ્ક્રીનશોટ જોઈ શકો છો. तो उसने मुझे અત્યારે અત્યારે, तो गाइस मैं उसको कहना चाहता हूँ कि અત્યારે अभी मतलब कि यानी कि मैं अभी जा रहा हूँ, ठीक है।
तेरे का मतलब यही है अभी।
तो અત્યારે का मतलब यही है, मैं अभी जा रहा हूँ। તો થોડું બોલવામાં કન્ફ્યુઝ થાઉં છું, ગુજરાત એટલે કે હિન્દીમાં આવડતું નથી એટલે
થોડા થોડા આવડતા है.
થોડા થોડા આવડતા है. થોડી કોમેડી બી કરી લઈએ ગાઈસ તો થોડું તમને એન્ટરટેનમેન્ટ પણ આવે. બહુ સરસ પાર્ક છે અહીંયા, ખાલી ગાર્ડન નથી ગાઈસ, તમે અહીંયા આવો તો ખાલી વચ્ચે વચ્ચે આવા રસ્તા મળશે તમને. ને હવે થોડા ફોટા પડાવી લઈએ અહીંયા. તો ગાઈસ, એક વાત જણાવું છું કે અહીંયા કપલ્સને અને ફેમિલી વધારે આવે છે. અહીંની લોકેશનની એટલે કે મેપનું લોકેશન અમે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે જોઈ શકો ને જોઈ શકો છો, તમે અહીંયા આવી પણ શકો છો. બહુ સરસ પાર્ક છે અહીંયા વિરાસત વન. તો અત્યારે અમે લોકો જઈએ હાલોલ. હવે હાલોલમાં સૂર્ય ભાઈ તું જવા દે. હે હે ફ્રી
હેન્ડ ફ્રી લેવાની છે. અહીં સીધું જ આવે, સીધું જ.
હે સીધું જવા દે. તો ઓલરેડી ગાઈસ, અત્યારે અમે લોકો હાલોલથી આવી ગયા છે. ને ગાઈસ, એક વાત પણ જણાવું છું કે તમે લોકો મને કમેન્ટ બોક્સમાં બતાવજો કે કયા ટોપિક પર વિડીયો બનાવવો જોઈએ નેક્સ્ટ વિડીયો. એમ તો રાહુલ ભુરિયા પર ટોપિક છે મારો, તો એમાં ખાલી કોન્ટેક્ટ થઈ જાય, કોન્ટેક્ટ થઈ જાય તો હું જલ્દી જલ્દી એના પર વિડીયો બનાવું. ને બીજો ટોપિક પર તમે કમેન્ટ બોક્સમાં બતાવી દેજો તો હું વહેલો વિડીયો લઈને આવું. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, તે સુધી જય હિન્દ, વંદે માતરમ. ગાઈસ, અત્યારે વાહનો બધા ચાલી રહ્યા છે, અમે હાઈવે પર રોકાયા છે. હાઈવે એટલે આટલા આ રસ્તો જઈ રહ્યો છે બરોડા જવા માટે ને આ બાજુ હાલોલ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.